આ મારી સધી આ.
અલ્યા હાય હાય. અલ્યા હાય, હું તો ખેતરમાં મોસાના લાકડા લેવા આવ્યો છું ને તો હુઈ ગયો છું. ભોણા એમ તો કાલનો ફોન કરી દીધો હશે. ભોણો ને તો આવતા હશી ને હમણાં આયા પછી તો મારી પથ્થર ફાડી નાખશી. બે ત્રણ દાડા તો ભરતે આમ લાકડા લવરાવશે, પેલું લવરાવે કે દોરડી લાવો. બે ત્રણ દાડા મારા છે એમ જ કાઢી નાખશી ને હમણાં પછી મારે ઉપાધિ થાય. લાકડા લેવા હોય આવી ગયો છું અને મોસામ પડતે પેલા હુઈ જ ગયો છું. જવા દે, જવા દે, લાકડા લેવા જવા દે ને કે હમણાં ભણવાની તો આવતા જ હશી. હાશ. લાઈ લાઈન હેડવા જ દે. ભણવાની ખાવા પીવાના લાલચુ છે. બે ત્રણ દાડા કરી દે મોસો ભરતો ભરતો ને એક તો મારે જ ખાવાનું, એક તો કોઈ ઉપાધિ હોય તો હું જ કોકના ખાઈ ખાઈને દાડા કાઢું છું. ખાવા પીવાના એટલા લાલચુ છે ને મારા મફતના રોટલા તોડશે અને બબે ને ત્રણ દાડા પડ્યા રહે ને મારે ઘેર ઝઘડો ગાલીને જાય મારા ઓળે. લાય જવા દે.
હા, નારગો કા લાકડા લઈને ચો હેડ્યા?
હા,
આ લાકડા લઈને ચો હેડ્યા?
કડલા કડલા તો ડોશી જી છે તે લઈને જી અંગાર.
કડલા નહીં કહેતા, આ લાકડા લઈને તમે ચો હેડ્યા?
આ મોસો ભરાવો છે.
ખાટલો ભરવો છે?
બાટલો નહીં ભાઈ, મોસો મોસો.
એ હારું, મોસો બરોબર. તમને ચો ભરતી આવડે છે?
માર ભોણો ને આવે છે.
આવે છે તો તમે જો હડો.
આ તું એક બાદ રે, માર ભોણો ને આવી ગયા છે. મને તો ફટાફટ હેડી જવા દેજે. એક તો વસ્તી વચમાં રોચી રોચી કડલા ની કડલા ડોશી નીચો વાત કાઢવાની હતી ના ભોણો ને આવી ગયા છે ને તો મારા ઓળશે હાથે ઘર હુનું છે ને જેમ તે ખાઈ જાય એ તો ખાવા હારું મરી જ જઈ.
મારું બેટું ચીલની દવા છોટી છે, ચીલ તો હપ્પુ તો મરતો જ નહીં. આ ફેર તો દવામાં છેતરાણો છું કે શું? તાત કાલ ફેર છોટી નાખું.
અલ્યા વિજુભાઈ,
હા, આવો આવો વિહાજી.
અલ્યા શું કરો?
કશું નહીં, આ કાલ દવા છોટી તે ઘઉં જોવા આવ્યા, પણ હજુ પણ ચીલ તો મેં મર્યો જ નહીં. તમે ચો તૈયાર થઈને હેડ્યા છો?
હું તો ચીલી. અલ્યા તૈયાર થઈને તો ઠીક છે, પણ આપણે આવા હડો ને ગોમ જઈને.
ચોકણ?
અલ્યા કોમ તો મો તો કોઈ જાજુ નહીં, પણ હેડો પછી અહીંયા જઈને તમને વાત કરું ના ચાલે?
હા, વાત તો અહીંયા જઈને કરો ચાલો, પણ જવાનું છે ચોકણ?
જવાનું આપણે પેલા મારા મોમા અહીંયા જવાનું છે.
ચિયા પેલા બેરો મામા? ના, હા પૈસા આપણે અહીંયા નહીં આપવું.
હા, અહીંયા. ચમ?
અલ્યા પેલી વાર હમણાં આયા હતા ને તે દાડે તાણે મન ગુનેગાર ઠેરા કે આ ભાઈ અરે ભોણો ગાળે બોલે છે, એના ચેડ તો હમણાં તમે હતા નહીં અને હમણાં બાઈક જોવા ગયા ને.
હા, એમ નહીં, પણ અબળ ખરા એમ નહીં.
હા
અત્યારે કદાચ તમે ઘેર જાઓ તો કદાચ શું શાક રોટલા કર્યા છે, કદાચ બપોર શાહ શાહ છે, બરોબર?
હમ
હેડો પાકું ભોણું ખાતા આવે અને એને ખાટલો ભરવાનો છે. ખાટલો ભરતા મને આવડા, બરોબર?
હમ હા,
તો એને ખાટલો ભરી અને આપણો વળતા થઈ જાય ને. અને કદાચ જો ઘેર કોમ ના હોય તો એક બે દાડા પડ્યા રહે. હા, કે ઓમ ઓમ પાયો ઘડશે ને એક દાડો ઈહો ઘડશે ને એક દાડો દુઈડી લવરાવશે ને આવું બધું કરી અને એક બે દાડા મહેમાન ગતિ કરીને આવે.
અલ્યા એમ તો મજા આવી જાય, પણ એક શરત રાખો તો હું આવું.
સની
ખાટલો ભરતો વાર નહીં થાય બરોબર, પણ તોય 2-3 દાડા કરવા પડે તમારે.
હા હા, તો એ તો કરવા જ પડે કે નોમે.
ચમ કે જો આપણે તો ખાવા પીવાના એક્સપર્ટ છે પાછા, એટલે હા તો 2-3 દાડા કરો તો આવું.
હા, વાત સાચી છે. અને વખો કાઢવો છો આપણે. વાત સાચી. એટલે બે ત્રણ દાડા એટલે હડો ને બે ત્રણ દાડા કરશે.
અને કોઈ બોલશી તો એર્યા પછી
તમારે માથાકૂટ ના કરો તો હું સમજાઈ જાય એવું.
હડો ખાવા સારું અપલી લે. હવે પાછળ હડો હડો સીધા.
એટલે હડો ભાઈ, તમે ડાયરેક્ટ નીકળો ને હડો, બરોબર.
તમાર મોમો પાછા ઓમ ભોળા છે હો, પણ થોડું ઓછું આપણે ધીમો ચોયનું ચોય લગાવી દીધું કે આર્યું આમ ને તેમ ને આમ પાછા હારા.
એટલે આ ભોળા બાપડે પણ આપણે એમાં ડખા થઈ જાય. ભોળા તમારે કેવી ભોળા વાત સાચી બરોબર, પણ ભોળામાં ભોળામાં તો ચેટલું વેસી માર્યું બરોબર.
હા હા,
અને આજ આપણે હેડ્યા છે, હવે આપણે અહીંયા ક્ષેત્ર છે કે આપણા ક્ષેત્ર છે હજી કને ખબર છે.
એ વાત સાચી, પણ આપણે તો એ ધોતિયાવાળા તો છેતરી જ જા હાલે તાણ.
લ્યો હેડો જોવો ખરા.
મારો છે ખોટો, હું તો વહેલો આવતો રહ્યો, હજુ ભણો ને આયા નહીં ને. હારો ખાટલો ભરાવો છે કે ચાણે આવે, ખાટલામાં કોઈ રહ્યું છે નહીં. હવે દોરડી તૂટી ગઈ છે, ભણો નહીં આવે તો ભરાઈ દઉં.
હું તો કહેતો મોમો તો કરીને જ બેઠા છે. મોમા ચમ છો?
હા આવો ભણા, આવવાની ચમ લાયો?
ચમ?
તે દાડે મને બુ બાયક જોવા લઈને આવ્યો તો તોય ગાલે બોલતો તો.
હા
જો હું કહેતો હતો ને બાબા, હું ખાવા આવ્યો છું, ખાવા હું તો ખાલી હંગા જ.
અલ્યા
નાવા આવ્યો છે? લે લે, નાવા આવ્યો
અલ્યા
અલ્યા તમે
તે લે, આ પાણી રહ્યું, પડી પડી મોય પડી નહીં જાય નહીં, તું હેડ તો થાકી હેડ હેડ જે
અલ્યા બાબા, હું નાવા નહીં આવ્યો, નહીં નહીં આવ્યો છું ઘેરથી.
ખાઈને આવ્યો છે,
ખાઈ નહીં, ખાવા માટે તો આવ્યો જ છું હું.
ખાવા ના મળે હો ભાઈ. ઓય હું ત્રણ દાડે તો હું ત્રણ દાડે એક ટોણું ભાળું છું નેટ, અને શું તને ખાવા આલું એ ચેવી રીતનું ખબર છે?
હા હા
ડોશીને ફોન કરું છું ભૂજો થવું એટલે, અને ફોનમાં ડોશી સણકા કરે છે ને એટલે પેટ ભરાઈ જાય મારે તો.
હા હા
અલ્યા હું નતો કહેતો આયરા ખાવાનું ભરપાર કોઈ આપણે શું ખવડાવશી?
અલ્યા
અલ્યા નાવાનું તો આવ્યું નહીં, ભરભારું નહીં,
નાવાનું નહીં કહેતો મોમા, ખાવા માટે જ હું તો વારંગા આવ્યો છું ખાલી.
આપણો આ તો કીધું મારા મોમાન ઘેર જવું છે ને, એટલે કીધું હેડ ભાઈ, એટલે ટેકો કરો ને તો તમારો ખાટલો હટ ભરાય ને અઠવાડિયું થાય, એટલે આ 3 દાડા પૂરો કરી નાખ.
તાણ
એટલે તમે કોઈક વેત કરો
તાણ લે હટજો, ખાટલો ભરો પેલા.
પણ ત્રણ દાડા ખાટલા ના તોય
લ્યો તો આટલા ભરી નાખો. લ્યો અમે જતા ઘેર.
તાણ
માટલો તો નહીં ભરવાનો,
અલ્યા માટલા નહીં ખાટલો.
આ મોસો ભરવાનો છે.
ઓવા ઓવા તને એ જ કહું છું કે ખાટલો તમારો ભરવા આયા છે.
હા બાટલો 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 તો ભાઈ હું ભરી લાયો તો ને એ બધું છોડી મેલ્યું મેં, હવે નહીં, બધું ધંધો જ છોડ્યો છે.
બાટલો ને તમે હેડજો હોય આવ.
બા હું એમ કેવી રીતે સમજાવા? એટલો
આ ખાટલો ભરવા માટે અમન બોલાયા હતા કે નહીં?
ઓવે
એ ભરવા આયા છે એમ કઉ છું.
ઓવે ઓવે ઓવે, અલ્યા કડલો તો ડોશી જઈ લઈને જી છે હંગાત ભાઈ.
લાકડા લાયા છો? લાકડા એટલે એમ લાકડા લાકડા લાયા છો તમે ખાટલો ભરવા માટે, ઈહો કરવા માટે?
હા, ઈહો બનાય પણ
આ રી નારી લાકડ જ છે. અરે
અલ્યા આવા લાકડા તો
આ ના ચાલે.
તમને શા માટે બોલાયા છે?
પણ એમ નહીં, તમારે પેલા કીધું તું કે લાઈ રાખજો, હવે 3 દાડા હાથા જ અમારા વય થાય.
પણ વહેલા લાયો છું હું તો,
પણ વહેલા લા, પણ ના ચાલે
અમારા 3 દાડા થાહી.
ત્રણ દાડા ના થોય.
ચમ ના થોય?
તો લાકડું કે કોમનું નહીં, હવે ફેર ગોતવા જવું પડશે.
આ તો બીજા લાકડા કાપવા પડશે.
આ તો હું એમ જ કહું છું કે કોમનું જ છે.
એટલે આ એક કામ કરો, આપણે આપણી રીતે લાકડો ગોતવા જા, હા એમ કરીને ત્રણ દાડા કાઢી નાખા અને ભરો આસ્તે આસ્તે.
વાત સાચી છે, પણ હું શું કહું છું, હોભળો ખરા, આ હાલ નારુ કાકો શું કે ખબર છે? મારા મોમો રહ્યા ને એ હાલ તમે હોભળ્યું કે ના હોભળ્યું કે હું ત્રણ દાડે કે હું કે એક ટોણું ભાળું છું,
હા એ તો વાપર્યું. એટલે વાત આ પાછા વળી ખોદ આપણે બીમ કે
અને એ એમાં કે ડોશીને કે ફોન કરું કે સણકા કરે એટલે ધરે કે ઊંઘી જઉં છું, તો આપણને શું ખવડાવશે? માટે એમ કે
ભરો હું પૂછી દો હીરા, તમે બંધ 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 થઈ જાઓ.
તમારે નવરાવશું, હું નવરાવશું, પાણી ચાલુ છે.
બંધ.
હું પૂછી લ્યું યાર કે હીરા ખાવા શું ખોય છે, ચોકણ ખોય છે પૂછું.
હા પૂછો ને
હીરા મામા તમે ખાવા ચોકણ ખો છો કુના એ?
નાવા તો હું પેલા ખાડામાં જાઉં છું
એટલે નાવા ને તમે ખાવા ચોય જો છો?
ખાવા.
હા
એ તો ફોન ડોશીને કરું છું ને તો ડોશી ફોનમાં સણકા કરે એટલે આપણે પેટ ભરાઈ જાય.
એટલે તો હું કહેતો હતો ને કાઠું કામ છે, સણકા ખાઈને અરે દાડા કાઢી તો આપણું શું થાય?
તો આપણું શું થાય?
આપણે આવા બાવા છે એ અડધા થઈ જા. એક કામ કરો, ફટાફટ આપણે જેવા લાકડા લાવ્યા છે ને એવા સ્વીકારી લ્યો, ખાટલો ભરી અને આપણે જતા રહો.
કો. હા,
આપણે જો બે હવા આપવું છે કાયમ.
અને હું શું ચા પાણી તો કરશો નહીં?
હા બા બા તો નહીં લ્યા,
ચા ચા
બા નહીં ચા,
કોઈ વાજુ છે?
અલ્યા વાજુ નહીં, ચા ચા આપ ચા અને પાણી કરશો.
પાણી પીવું છે. પાણી ભાઈ પેલું ચાલુ છે, એ જ પીવું છું.
અલ્યા શું કરશે કે 10 મિનિટની અંદર તાર મમ્મી એટલા પકાયા હશે, બોલ હું આ દુખે હોય આવતો નહીં.
મારું એ તો વાત સાચી, મારા તમને લાયા એ બન્યા જેવું થયું કે નહીં?
એ માર તો મને તો હું તો એને ઓળખું છું એટલે મને તો કોઈ દુઃખ નહીં લાગ્યું એવું. પણ હું મારો કહેવાનો મતલબ શું છે, એ વાપરતા જ નહીં, વાયથી છૂટવાનું કરો આપણે.
તો હાડો
અને પેલી ભેંસ વિશે પૂછો, કોઈક લાવવાનું કહેતા હતા,
લે રવા દે ના, એકમાંથી છૂટો વળી ભેંસનું તો પછી તો એવું હશે ને તો આગલા વિડીયોમાં ભેંસનું વળી કોક કરશે.
એવું કરવું છે?
હા, પણ અત્યારે આ ખાટલાનું પૂરું કરવા દો.
બધા ખાટલો ભરવાનું કરો હટજો.
હારું, લાકડા આ લાકડું તમે આ પોછડું કરજો.
લાવજો.
હડો.
તારી વિહાજી વાકી છે ને તો ના હું સીધી કરી નાખું ઈ, બરાબર?
હા, ઓ આ તાર્યું રહ્યું ને પેલી બાજુ બેસી ને તમે સીધી કરવાનું કરો.
હવે હું પેલ બાદ કરી નાખું.
એ ઉપર પોણા આ જોઈ, આ ચોરી કરીને વળી હેડ્યો જોઈ, દાડા દિવસે ચોરી કરે છે આ જોજે.
અલ્યા અલ્યા ચોરી નહીં કરતો,
હે
લા સોરી નહીં કરતો મમા, આ ઈ તમારી રી ને એ વાકી છે હું સીધી કરું છું.
પોણા ઓમો વિધિ વિધિ ના કરવાની હોય હો,
અલ્યા વિધિની સીધી કરાશે.
વિધિ વિધિ નહીં, અમાર ખાટલો ભરો.
એટલે લે વિધિ નહીં કહેતો બાબા, આ તમારી ઈ રી ને એ આમ વાકી છે ને એને હું આમ કરી આમ સીધી કરું, આમ
આ જોઈ ભણો ગાલે બોલવા માંડ્યો જોઈ.
અલ્યા ગાલ્યો નહીં બોલતો, એ સીધી કરાશે.
આ
આમ કરી આમ સીધી કરું છું હું.
વિધિ વિધિ કોઈ કરવાની નહીં, મારે મોસો ભરવાનો છે.
અલ્યા ખાટલો ભરવા માટે તાર હું આરી સીધી કરું છું આમ.
જો એ કહે છે કે બાટલો બાટલો પીવા માટે હું વેકવા જઉં છું.
અલ્યા બાટલો નહીં ખાટલો પી,
બાટલો બાટલો પીવાનો નહીં હો ભાઈ, જે તમને કોમે લાગે એ કોમ કરો, બાટલો બાટલો નહીં.
અલ્યા બાટલો નહીં ખાટલો.
અલ્યા હવે ખાટલો ભરવા માટે હું સીધી કરી અને તમારે ભરિયાલો અમારે કશું તમારું ખાવું નહીં પીવું નહીં ભાઈ.
કે છે મારે નાહવું નહીં પણ એ વેચીને બાટલો પીવો હશે.
અલ્યા હા
પીવાનું નહીં કેતો, ખાટલો.
ખાટલો ખાટલો કહું છું તાણ હું એ.
હા
હા, તણ અમે એ ખાટલો જ કહો છો.
તાણે
પણ આ તો વેચવા જાય છે બાટલો પીવા.
બે
અલ્યા બુ બાપા વેસવા, આ તમારી ઈ પડી, વેસવા નહીં જાવ.
આ ગાલે બોલ્યા નહીં ભણા.
જો અલ્યા હું એમ કહું છું કે
દલે ગાલ્યો નહીં બોલતો.
આ લોબા લોબા હાથ કરી કરીને ગાલે બોલે છે હો, પણ આ મારા દેવાય
અલ્યા જોજે,
ભલે એમ નહીં અલ્યા,
સહન નહીં થાય.
અલ્યા તાર મોમાન હું કહેતો હું આ દુખે હોય આવતો નહીં, દર વખત આવું એટલે યાર મને
હું
અલ્યા ભાઈ મારે તો બધું સુખે જ છે.
અલ્યા દુખે હું તમારા આર્યા દુખ.
અલ્યા સુખ નહીં,
આ જો જોઈ, આ જોઈ.
અલ્યા
ગાલ્યો નહીં બોલતો. તમે શું કરવા મમા કોકની
પૈસા
અલ્યા નહીં મી ને બાળ્યો ભાઈ.
લાયા અને અમારી આબરૂ?
અલ્યા બાપા તમારી વેચ થઈ ગયા હવે તો અમે.
અલ્યા બાળ્યો નહીં
ભાઈ રેસ તો હોય બોય ના મળે ભાઈ, ચોય જોવાય ના મળે.
એટલે સમજાય તું, સમજાય તાર મોમાને.
એમ નહીં હું કહેતો, પણ ઓભળો એક એમ આ ટેકો કરવા હું લાયો છું.
તાણે
અલ્યા ઠેકો બેકો હોય કશું ના મળે.
એટલે
મી કશાનો ઠેકો નહીં લીધો એમ કહું છું, આનો ટેકો કરવા લાવ્યો છે.
ગાલે બોલે છે હજુ તું સમજાય, હું વાપરતો ના હોય એટલે એવું હાટું ના હોય કે તું એના અંગાત થઈ જોઈ.
અલ્યા પણ મોમા ગાલ્યો નહીં બોલતો, ટેકો કરવા લાયો, ટેકો.
ટેકો
હા બરોબર ને?
હા તાણે
હા તો અમને ઘર અમને આટલો ખાટલો ભરીએ ને તમારું ખાવું નહીં, તમારો ચાય નહીં.
બરોબર બરોબર. નાવાનું તો મીના નહીં પાડી જો, પણ હમણાં પેલા ને કીધું કે નાવું હોય તો પીવી જઈએ.
નાવ ન અમે તો નહીં આયા છે પૈસા બમન તો પોણી આલ લઈ નહીં ગયા તો અલ્યા
લઈને આયા છો અહીં જોઈ, લઈને આયા છે યાર.
એમ શું કરશે કહો હેડો ભાઈ.
કરશે શું? મન જોવા દીધી ખાટલો.
એ ખાટલા તું દોને બગાડે જ નહીં, ખાટલો બાટલો નહીં મળે.
અલ્યા બાપા હું દોનત નહીં બગાડો, હું જોઉં છું કે આ ખાટલો ભરાયો છે કે નહીં.
અરે સરાય બરાય ના ઓમો આવે કશું.
એક કામ કરો, હું જાઉં છું, તમારે જેટલા દાડા તમારા મોમાની રહેવું હોય
હા એટલે
એટલે શું લેવું હોય?
તમે તો અલ્યા બાપા મારા કશું હું તમારી ગાય
આ લેવું છે, લેવું હોય લેવું હોય એ બધું છોડી મેલ્યું મી.
તમે એમ નહીં કહેતા કે તો એમ કીસી કે હું જઉં એમ કીસી.
હા ના આવું નહીં, હું વાપરો મારી વાત, હું એના છું માથાકૂટ કરું,
નવ નવ નહીં ના તું ચાલ નહીં નહીં.
શું કર?
તમે વાપરો મારી વાત.
હા કહો.
તમે તાર જેટલા દાડા રહેવું એટલા દાડા રહેજો, ના રહેવું તો કોઈ નહીં, મારે ચીડી ચીડી કલાક પછી આવજો, પણ હાલ પૈસા મન જવા દો અહીંથી.
ઓબળો ખરા, એ ઓબળો ખરા, એ વાત જવા દો. પણ આપણે ખાવા આયા હતા, પણ ભાઈ તો એ જ ત્રણ દાડે સણકા ખાઈને સલવી છે ને આપણે શું હમણાં કોઈ ખા?
હા
હા લ્યો હેડો ભાઈથી નીકળવાનું કરો. ઓબળો મમા, એની વાત તું ભાઈ શેટર રહે.
હા
હું હા
આ ઈહો રી ને, આ જો આ ઈહો વોકી સી સી ને, એટલે બે ચાર પોસરી લાઈન કાપીને મેલો.
હા ઓવે ઓવે વાસરી
પોસરી નહીં, પોસરી હોમ સીધી લીધી નહીં.
લીધી લીધી.
અરે નહીં, આ વોકી છે ને એવી મસલ સીધી આવી પોસરી લાવો, બરોબર?
વિધિ વિધિ ની વાત છોડ, પણ આ વિધિ વગર મોસો ભરવાનો ભાઈ, વિધિ વિધિ મોસામાં આવે જ ના યાર.
ઓપડો હું શું કહું, આ ચોઘડિયું સારું નહીં.
ઓગળ્યું ઓગળ્યું હું નહીં કરતો.
એ તમે હેડો મારા અંગાત હેડો મોમન,
અમે આવો હો,
હા નહીં આવો નહીં હો.
અમે આવો ફરી.
અમે આવો આવો હો, હાર હડો હો.
હા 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 એ હા.
મારી વાત સાંભળો, આ આયા નહીં આયા તમારા મોમાની, હવે મને પૈસા શરમ ના નાખતા, મારે દવા છોટવાની હતી ને તો હું તમારા અંગાત આવ્યો.
એ હું તો અપડો ખરા, હું તો કીધું બે ત્રણ દાડા ખાહા પીહન મજા કરશે.
તો હું કીધું મને કેવું હતું ખબર?
શું ખાહા પીહન, માર તો મોઢું હુકાઈ ગયું છે એના હંગાત માથાકૂટ કરી કરીને.
હું કીધું મને કેવું હતું મનમાં ખબર? જો આજ પહેલી વાર તમારા અંગાત આવું તારા મોમાની તો કીધું હે શીરો ને બીરો ને આમ દાલ ને ભાત ને એવું બધું હશે, જાતે પહેલા તો પેલા ખા શાંતિ બેસે, તાર મામા ચીવી મનવેર કરે છે એ જોઈ અને પછી વિચાર છે કેટલા દાડા ખાટલો ભરવો, પણ આ તો આપણે તો ભરવાય રહેવું નહીં હવે.
આપણે આ હેડ્યા છે ને, હવે હાલમાં ખાટલાનું ને બાટલાનું નોમ પડ્યું મેલો ને, એને ભરવો જ ભરો ને સો ભોય પડ્યા રે, આ એ દાવના હશે.
ભાઈ, આ વાત સાચી છે.
લે હડો, નેકળો હડો ભાઈથી.
આ તાર મમ્મીને તને કે હમણાં વધારે વખો ના આવે તો અરે કોત કે પેલો આ ગાળે બોલતો હતી હાર્યો હતો તો તાર મમ્મી મારા પેરે તૂટી પડે હતો.
આવો તો હા, એ વાત સાચી. હેડો, આગલી હેલી વખત એને સમજીને આવી.
તાણે.